હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati અને વાત કરવી છે આજે એવા પીનલ ઓબરોય વિશે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનો એક દબદબો જાળવી રાખ્યો છે. ઘણા દિવસથી આપણને કોમેન્ટ આવતી હતી કે તમે ભોળાના ભગવાનમાં જે એક્ટરસ છે પીનલ ઓબરોય, તેમના માટે વિડીયો બનાવો, તે ક્યાંના છે, ગુજરાતના છે કે બહાર. તમારી આ લાગણીને લીધે આજે એક વિડીયો બનાવી રહ્યા છે પીનલ ઓબરોય માટે. તો તમને જાણકારી આપી દઈએ કે પીનલ ઓબરોય ગુજરાતના નથી, તેઓ મુંબઈમાં છે અને હાલ મુંબઈમાં રહે છે અને મુંબઈના જ છે. તેમનો જન્મ ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીમાં મુંબઈમાં થયો હતો અને તેમણે પોતાની ફિલ્મનું કેરિયર ગુજરાતી ફિલ્મોમાં જ આગળ વધાર્યું છે. પણ શરૂઆત એમણે કરી હતી બે હજાર સાતમાં હરે કાચ કી ચૂડિયા ટીવી સિરિયલ. આ સિવાય પણ એમણે કલર્સમાં ચક્રવર્તી સમ્રાટ અશોક નામની સિરિયલમાં પણ કામ કર્યું છે. એ સિવાય પણ બીજી એક બે સિરિયલો છે જેમાં તેમણે પોતાનો કિરદાર નિભાવ્યો છે અને સાથે સાથે બોલિવૂડના હિન્દી ફિલ્મોમાં પણ પોતે પોતાનું કામ કરી ચૂક્યા છે. પણ એમને કહેવાય ને કે તરક્કી ગુજરાતી ફિલ્મોમાંથી મળી છે. પચીસ ત્રીસ થી બત્રીસ થી પણ વધારે કદાચ ગુજરાતી ફિલ્મોમાં તેઓ આવી ચૂક્યા છે. તેમણે ગુજરાતના જાણીતા કલાકારો એટલે કે જિગ્નેશ કવિરાજ હોય, હિતેન કુમાર છે, જગદીશ ઠાકોર છે અને તમારા બધાનો સુપરસ્ટાર vikramthakor સાથે પણ ઘણી બધી ફિલ્મો કરી ચૂક્યા છે. આજે આપણે જાણીશું કે કેટલી કેટલી ગુજરાતી અને હિન્દી ફિલ્મોમાં તેમણે અભિનય કર્યો છે. તો ચાલો, કેવી રીતે સફળતા કરી છે એમણે મુંબઈથી આ ગુજરાતની. બન્યા રહો વિડીયોમાં અને વિડીયોમાં નવા આવ્યા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર્સ અને તમારી કોમેન્ટ તો જરૂર કરતા રહેજો કે તમને વિક્રમ ઠાકોરની સાથે પીનલ ઓબરોયની કે બીજા અન્ય કલાકાર સાથે કઈ ફિલ્મ વધારે ગમ્યું હતું તે જરૂરથી કોમેન્ટ કરજો.
एकदम हीरो लग रहा हूँ ना मैं।
અભિનેત્રી પીનલ ઓબરોયે બે હજાર સાતમાં ટીવી સિરિયલ જે કલર્સમાં આવતી હતી હરે કાંચ કી ચૂડિયાથી પોતાની જે અભિનયની શરૂઆત છે તે ટીવી સિરિયલથી કરી હતી. પછી તેમણે બોલિવૂડના ફિલ્મ કિસ્મત કનેક્શન અને મુંબઈ મેરી જાન આવી ફિલ્મોમાં પણ પોતે પોતાનો અભિનય કરી ચૂક્યા છે. પણ જે સફળતા તેમને પ્રાપ્ત થવી જોઈએ તે સફળતા તેમને આ બોલિવૂડ ફિલ્મમાંથી ના મળી. પછી તેમણે પોતાનું ટીવી સિરિયલમાં પાછું કેરિયર જમ્પ લાવ્યું હતું. ચક્રવર્તી સમ્રાટ અશોક, ના બોલે તુમ ના મેને કુછ કહા, પ્યાર કા દર્દ મીઠા મીઠા પ્યારા પ્યારા, ક્રાઇમ પેટ્રોલ, સીઆઈડી અને અદાલત જેવી ઘણી બધી તેઓ સિરિયલોમાં કામ કરી ચૂક્યા છે.
પણ તેમને સફળતાના કેરિયરવાળી એક ગુજરાતમાં ફિલ્મ મળી ગઈ હતી, જેના દિગ્દર્શક હતા હરસુખભાઈ પટેલ અને ફિલ્મના સુપરસ્ટાર હતા vikramthakor અને ફિલ્મનું નામ હતું મેં તો ઓઢી ચુંદલડી તારા નામની. બધાને જ ખબર છે કે એમાં એક એવું સોંગ હતું ઓ સાથી રે, આજે પણ લોકોના હૈયે વસી ગયેલું છે. અને આ ફિલ્મ એટલું બધું સિનેમા હોલમાં હાઉસફુલ ચાલ્યું હતું અને આના સોંગ લોકોએ ખૂબ જ વખાણ્યા હતા. અને ત્યારથી જ સફળ કારકિર્દીની શરૂઆત પિનલ ઓબરોયની ગુજરાતમાં થઈ ગઈ એન્ટ્રી, અને તેમણે પછી તો પાછું વળીને ગુજરાતી ફિલ્મોમાં જોયું જ નથી. અને એમણે ગુજરાતમાં ગુજરાતી ઢગલાબંધ ફિલ્મો આપી છે. જાણીતા નામાંકિત કલાકારો સાથે પોતાની જોડી જમાવી અને ગુજરાતી ફિલ્મોમાં તેમણે અભિનય કર્યો હતો. જેમ કે અત્યાર સુધીમાં તેમણે કદાચ બત્રીસથી પણ વધારે ગુજરાતી ફિલ્મો કરી ચૂક્યા છે. કલાકારોની વાત કરીએ તો હિતેન કુમાર હોય કે હિતુ કનોડિયા હોય, જગદીશ ઠાકોર હોય કે vikramthakor હોય અને જિગ્નેશ કવિરાજ, આવા મહાન જે કારકિર્દીવાળા કલાકારો છે ગુજરાતના નામાંકિત, આ તમામ અભિનેતા સાથે પોતે પોતાનો અભિનય કરી ચૂક્યા છે. આજે વાત કરીશું કયા કલાકારો સાથે કેટલી ફિલ્મો કરી છે. તેમણે હિતુ કનોડિયા સાથે દર્દ, દાદાગીરી, કોઠી, ઉલ્ટા પુલટા, પ્રતિશોધ આ નામની ફિલ્મો કરી હતી. રાકેશ બારોટ સાથે કહીએ તો કેમરે ભૂલાય સાજણ તારી પ્રીત, પ્રીત સાઈબા ના ભૂલાય. જગદીશ ઠાકોર સાથે ઠાકોર નંબર વન અને ઠાકોર નંબર ટુ જેની સિક્વલ બની હતી અને અગ્નિ પરીક્ષા જેવી ફિલ્મો કરી ચૂક્યા છે. હિતેન કુમાર સાથે જોઈએ તો ત્રિદેવ, પ્રતિશોધ, તું મહેંદી લગાવજે મારા નામની, દીકરીને ના દેશો કોઈ પરદેશ. આ સિવાય પણ જિગ્નેશ બારોટ સાથે પણ ઘણી બધી ફિલ્મો કરી ચૂક્યા છે. બેવફા સનમ તારી બહુ મહેરબાની, હવે ક્યારે મળીશું, નેહડો, હું છું ને, મા બાપથી મોટું કોઈ નથી, સાજણની પ્રીતમાં જગમાં થાશે જીત, આવી ફિલ્મો તેઓ કરી ચૂક્યા છે. અને આ સિવાય પણ સુપરસ્ટાર જેવા ગણાતા અત્યારના વિક્રમભાઈ ઠાકોર સાથે પણ જેમ કે કહ્યું મેં તો ઓઢી ચુંદલડી તારા નામની, કુટુંબ, કોણ પારકા કોણ પોતાના, Sory sajna અને અત્યારે હાલમાં ચાલી રહી બધાની મનપસંદ ફિલ્મ bhola no bhgvanમાં ફિલ્મમાં વિક્રમભાઈ સાથે તેઓ અભિનય કરી ચૂક્યા છે. આ સિવાય પણ તેઓ રોહિત ઠાકોર અને ભાસ્કર નાયક સાથેની આવેલી ફિલ્મ ઓ ગોરી મેં તો દિલથી બાંધી પ્રીત, પછી એક ફિલ્મ હતી પાત્રા, અને આ સિવાય પણ એક બીજી ફિલ્મ હતી પ્રેમ યુદ્ધ. પછી પણ એક નવા કલાકાર સાથે હતી તડપ, અને સમરથ શર્મા સાથે, જે તેમના હસબન્ડ છે, એમની સાથે પણ તેઓ સાત ફેરા નામની ફિલ્મ કરી ચૂક્યા છે. આ સિવાય પણ એક ભારતની દીકરી અને થોડાક જ સમયમાં એક કદાચ નવી ફિલ્મ પણ થિયેટરમાં આવી શકે છે, જેમાં તેઓ પોલીસ ઇન્સ્પેક્ટરના ભૂમિકામાં આપણને કદાચ જોવા મળી શકે છે. તેઓ હાલમાં મુંબઈમાં જ રહે છે અને તેઓ મુંબઈના જ વતની છે. હમણાં જ થોડાક જ વર્ષ પહેલાં તેમના મેરેજ એટલે કે ગુજરાતી આલ્બમોમાં તમે કદાચ જોયા હશે. અને આ સિવાય પણ એક ફિલ્મ સાત ફેરામાં સાથે આવેલા સમરથ શર્મા સાથે તેમના લગ્ન થઈ ગયેલા છે. તો આ હતા ગુજરાતી ફિલ્મના બ્યુટી ક્વીન ગણાતા ફિલ્મ સ્ટાર પિનલ ઓબરોયજીની કહાની. તમને અમારી આ સ્ટોરી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો અને હા, કોઈ ફિલ્મ રહી ગયું છે તો અમને કોમેન્ટમાં જ પણ જણાવજો. અને આ જોડીઓમાંથી તમને બેસ્ટ જોડી કોની સાથે પિનલ ઓબરોયની વધારે શૂટ થતી હતી અને કયું ફિલ્મ તમારું ફેવરિટ છે એ જરૂરથી અમને કોમેન્ટમાં કરજો, કારણ કે અમે તમારા કોમેન્ટની ખરેખર રાહ જોઈ રહ્યા હોય છીએ. ફરી મળીશું કંઈક નવા જ ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર્સ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.